આગકાંડની ઘટના બાદ સુરતમાં આંદોલન. સમાજ સેવકે એક દિવસીય ઉપવાસ આંદોલન કર્યું છે. 24 કલાક ઉપવાસ આંદોલન કરી ન્યાયની માંગ કરી છે. ગેમ ઝોન આગકાંડ, મોરબી દુર્ઘટનાના આરોપીને સજા આપવા માંગ કરી છે. તક્ષશિલા આગકાંડ, હરણી બોટ દુર્ઘટનાના દોષિતોને સજા આપવા માંગ કરી છે. તાત્કાલિક ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં ન્યાય નહીં મળે તો ફરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. પોલીસે આંદોલન કરતા સામાજિક કાર્યકર્તાઓની અટકાયત કરી છે.
જ્યારે ગુજરાતમાં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ગુંજતા હોય, તો આપણે ગુજરાતી તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે, નિર્દોષ લોકોની જાન ગઈ છે, તેને અમે ન્યાય અપાવીએ. અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને ફાંસીની સજા થાય, ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય. કેમ કે સાહેબ, ગુજરાતે બહુ જ સહન કર્યું છે. તક્ષશિલા કાંડમાં જે વિદ્યાર્થીઓના મોત થયા છે સાહેબ, હરણી બોટ કાંડમાં જે નાના નાના ભૂલકાઓ મોતને ભેટ્યા છે, ક્યાં સુધી ગુજરાત સહન કરશે સાહેબ? મારું આંદોલન જ્યાં સુધી મારી માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી મારું આંદોલન રહેશે. આજે હું 24 કલાકનું આંદોલન કરવાનો છું સાહેબ.